નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે, તો મારી સામે એક બાળક છે જેનું નામ છે સમર્થ ઈશાનસિંહ ઠાકોર, જેમણે ધોરણ ત્રણની અંદર સત્યાસી ટકા એના ગુણાંક આવેલા છે. તો બેટા, ખૂબ ખૂબ અભિનંદન. હવે પહેલાં તો તારો પરિચય આપ ટૂંકમાં.
મારું નામ સમર્થ છે. મારું નામ સમર્થ છે ઈશાનસિંહ ઉદયસિંહ ઠાકોર.
હા.
હું ફોર્થ સ્ટાન્ડર્ડમાં ભણું છું.
હમ
મારા થર્ડ સ્ટાન્ડર્ડમાં એટી સેવન માર્ક આવેલા છે.
ઓકે, કઈ સ્કૂલમાં ભણે છે?
મેં મોનાર્ક ઇન્ટરનેશનલ સ્કૂલમાં ભણું છું.
મોનાર્ક ઇન્ટરનેશનલ સ્કૂલમાં. ઓકે, હવે એટી સેવન આવ્યા તો માર્ક બરાબર છે કે ઓછા છે?
ઓછા છે.
કેટલા આવવા જોઈતા હતા?
નાઇન નાઇનની લાઈનમાં.
કેટલા પૈ? નાઇન્ટીની અપેક્ષા હતી પણ એટી સેવન આવ્યા, પણ એકદમ નજીક છે, વાંધો નહીં. અચ્છા, બરાબર. હવે આવતા વર્ષે વધારે મહેનત કરવાની છે, બરાબર ને?
હા.
હમણાં શું વાંચવાનું શેડ્યુલ શું છે? કેટલા વાગે ઉઠે, શું કરે છે?
હું સાત વાગે ઉઠીને સ્કૂલે જાઉં, બાર વાગે આવી જાઉં.
હા. મોર્નિંગ સ્કૂલ છે?
હા.
અચ્છા.
પછી બપોરે સૂઈને ક્રિકેટ ક્લાસમાં જાઉં, પછી આવીને હોમવર્ક કરું, પછી રમવા જાઉં, પછી સૂઈ જાઉં.
હા. અચ્છા, પછી વાંચે ક્યારે? વાંચવાનું વાત કર ને.
વાંચવાનું તો ચાલે હવે.
ચાલે હવે.
મારું નામ દેવી છે. મેં નર્સરીમાં ભણું છું.
શામાં ભણે છે?
નર્સરીમાં.
નર્સરીમાં. પછી હવે મોટો થઈને શું બનવાનો તું?
ડૉક્ટર.
ડૉક્ટર બનવાનો. શાબાશ. કઈ સ્કૂલમાં ભણે છે?
વિદ્યાદીપમાં.
વિદ્યાદીપમાં. તારા ગામનું નામ શું?
એ અનિતા.
હા, તારા ગામનું નામ અનિતા?
અનિતા.
અનિતા રહી છે. અચ્છા, હવે મમ્મી પપ્પાનું નામ શું?
દીક્ષુ પ્રતિકભાઈ.
પ્રતિકભાઈ. અને મમ્મીનું નામ?
દીક્ષુ.
દીક્ષાબેન. ચાલો, વેરી ગુડ. ડૉક્ટર બનજે મોટો થઈને, બરાબર? ઓકે.
મારું નામ પ્રણવ ધર્મેન્દ્રસિંહ ઠાકોર છે. હું ધોરણ આઠમાં ભણું છું. મેં એમએલએમ પ્રાઇમરી સ્કૂલમાં સાયર ભણું છું. મારા આઠમામાં ચોર્યાસી પોઈન્ટ છોતેર ટકા આવ્યા છે.
એટલે અત્યારે નવમા ધોરણમાં આવ્યો?
હા.
અચ્છા, ઓકે. ચોર્યાસી ટકા જે આવ્યા તારા, એ તારી મહેનત પ્રમાણે બરાબર છે કે ઓછા છે?
ઓછા છે.
ઓછા છે. કેટલા ધારેલા હતા?
નેવું.
નેવું ધારેલા અને તો પણ એક્યાસી ટકા આવ્યા. સત્યાસી, પંચ્યાસી ટકા.
પંચ્યાસી પંચ્યાસી.
Very good, very good. અચ્છા, હવે આ નવમા ધોરણમાં કેટલી મહેનત કરવાની છે? કેટલા ટકા લાવવાના છે?
પંચાણું.
પંચાણું ટકા. સારું સારું, ખૂબ ખૂબ અભિનંદન. Thank you.
Thank you.
મારું નામ છે વૃંદા. મારા પપ્પાનું નામ છે નિખિલસિંહ. મારી મમ્મીનું નામ છે જ્યોતિ. મેં
કયા સ્ટાન્ડર્ડમાં ભણે?
મેં સિનિયર કેજીમાં ભણું છું.
સિનિયર કેજીમાં ભણે છે, અચ્છા. એટલે હમણાં પહેલા ધોરણમાં આવી. હવે કેટલા ટકા આવ્યા?
છન્નું ટકા એવા.
છન્નું ટકા આવ્યા. Very good, very good, very nice. ચાલો, પહેલા ધોરણમાં કેટલા આવશે હવે?
નવ્વાણું.
નવ્વાણું ટકા. Very nice, very nice. All the best. Thank you.
My name is Viya Mitulsinh Thakor. હું સેકન્ડમાં ભણું છું. મારા percentage ninety seventy eight point forty.
Hmm
Lourdes Convent High School.
Lourdes Convent High School. અચ્છા, હવે ટ્યુશન જાય છે અત્યારે?
ના.
નથી જતી? ઓકે ઓકે અત્યારે કયા ધોરણમાં આવી?
ત્રીજામાં.
ત્રીજા ધોરણમાં. ઓકે, તો આ વર્ષે વધારે મહેનત કરવાની છે ને? કેટલી મહેનત કરશે?
Ninety.
હા, કેટલા પર્સન્ટેજ આવશે આ વર્ષે?
Eighty ninety.
હા?
Eighty ninety.
જોરમાં બોલ.
એટી નહીં તો નાઇન્ટી.
એવું નહીં, બેમાંથી એક નહીં ચાલે, એક ગોલ નક્કી જ હોવું જોઈએ.
Eighty.
Eighty up, eighty up. Okay, ચાલો, ઓલ the best. ખૂબ ખૂબ આભાર. Thank you. બોલ, ચાલો.
મારું નામ ઠાકોર ધ્વનિલ ધર્મેન્દ્રસિંહ છે. હું ધોરણ છમાં અભ્યાસ કરું છું. મેં હું સાયણ એમએલ મઢા પ્રાઇમરી સ્કૂલમાં અભ્યાસ કરું છું. મારા માર્ક્સ ત્યાંસી એક્યાસી પોઈન્ટ અડતાલીસ આવ્યા છે.
એક્યાસી ટકા આવ્યા. કયા ધોરણમાં?
હું ધોરણ છમાં છું.
અત્યારે છમાં છે, એટલે પાંચમા ધોરણમાં આવ્યો ને?
ના, સાતમામાં.
સાતમામાં આવ્યો, એટલે છઠ્ઠા ધોરણમાં એક્યાસી ટકા આવ્યા.
હમ.
શાબાશ, ખૂબ અભિનંદન. અચ્છા, હવે ટ્યુશન જાય છે કોઈ વિષયનું?
હ.
ટ્યુશન જાય છે?
હ.
અચ્છા, તો વાંચવાનું શેડ્યુલ તારું કેવી રીતના કેવી રીતના વાંચતો હતો આખો દિવસ?
હું સવારના છ વાગે ટ્યુશન જાઉં છું. ટ્યુશનથી છૂટીને બરોબર સ્કૂલે જાઉં છું. સ્કૂલેથી આવીને હોમવર્ક કરું છું, થોડીક વાર વાંચું છું, રમવા જાઉં છું અને પછી રાત્રે સૂઈ જાઉં છું.
ઓકે, હવે આ વર્ષે વધારે મહેનત કરશે?
હા.
કેટલા ટકા આવશે આ વર્ષે?
નેવું.
નેવું ટકા. ચાલો, ખૂબ ખૂબ અભિનંદન. Thank you.
મારું નામ ઠાકોર ધ્યાની ધર્મેન્દ્રસિંહ છે. હું ધોરણ આઠમાં ભણું છું. મારા ધોરણ આઠમાં ત્યાસી પોઈન્ટ એકોતેર ટકા આવ્યા છે. હું એમ એલ મહેતા પ્રાઇમરી સ્કૂલમાં ભણું છું.
કયા ધોરણમાં?
ધોરણ આઠ.
આઠમાં ત્યાસી ટકા?
હા.
ઓકે ઓકે અચ્છા બેટા, વાંચવાનું શિડ્યુલ કેવું હતું તારું, એના એના વિશે કંઈક વાત કરો.
સવારે હું સાડા છ વાગે ટ્યુશન જાઉં છું.
હા
ટ્યુશનથી ડાયરેક્ટ સ્કૂલ જાઉં છું.
હા.
સ્કૂલથી આવીને હોમવર્ક એવું કરું છું. પછી બહાર થોડીક વાર રમવા જાઉં છું, આવું છું ને સૂઈ.
અચ્છા, હવે આ નવમા ધોરણમાં તું આવી ને, તો હવે આગલા વર્ષનું મતલબ શું પ્લાનિંગ છે?
હા. આગલા વર્ષનું સ્કૂલ ખુલ્યા પછી સારી મહેનત કરવાની.
સારી મહેનત કરવી છે, બરાબર. અત્યારે જે પર્સન્ટેજ આવ્યા છે એના કરતાં વધારે લાવવાની કોશિશ કરવાની છે, બરાબર.
ટ્રાય.
ટ્યુશન જાય છે કોઈ સબ્જેક્ટનું?
હા.
ટ્યુશન જાય છે ને?
હા.
Okay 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 thank you.
મારું નામ વૈષ્ણવ અંકિતસિંહ ઠાકોર છે. હું સર્વનમન વિદ્યા મંદિરમાં ભણતી હતી અને એઇટ સ્ટેન્ડર્ડમાં મારા એટી થ્રી પર્સન્ટેજ આવેલા. હું હું સવારે વહેલી ઉઠતી, પછી બે કલાક સવારે ભણતી, બે કલાક સાંજે ભણતી ને રાત્રે સૂતા પહેલાં બે કલાક ભણતી.
Okay.
અને પછી હું હોસ્ટેલમાં રહેતી હતી અને અમને રમવાનો થોડો કલાક આપતો હતો, ત્યારે હું રમી લઈને મારું માઇન્ડ ફ્રેશ ફ્રેશ કરી લેતી ને પછી હું સૂઈ જતી અને પછી સૂઈ જતી, એટલે એક્ઝામમાં ઊંઘ નહીં આવે.
હમ ઓકે, અત્યારે જે પર્સન્ટેજ આવ્યા એ બરાબર છે કે ઓછા છે તારી દ્રષ્ટિએ?
ઓછા છે.
ઓછા છે. તો નેક્સ્ટ યરનો મતલબ આ કરંટ યરનું ગોલ શું છે હવે આગળ?
મારો નેક્સ્ટ યરનો ગોલ નાઇન્ટી કાં તો નાઇન્ટી ફાઇવ ટકા છે.
ઓકે, અને શું બનવા માંગે છે ભવિષ્યમાં?
ભવિષ્યમાં
કયું કેરિયર પસંદ કરે છે?
સાયન્સ.
સાયન્સ તો બરાબર, પણ સાયન્સમાં પણ ઘણું બધું આવે, એટલે શું પર્ટિક્યુલર શું બનવા માંગે છે?
સાયન્સમાં બાયો. બાયો, ડૉક્ટર.
ડૉક્ટર બનવા માંગે છે, ઓકે.
હા.
તો ડૉક્ટર બનવા માટે ખૂબ ખૂબ શુભેચ્છા, અને હવે પછીના વર્ષો વધારે મહેનત કરવી પડશે, એના માટે તૈયારી છે ને? હા, all the best, thank you.
હા.